D J Sir's Classમાં આપનું સ્વાગત છે. પાકશાસ્ત્રમાં આજે આપણે જાણીશું ભોજન બનાવતા સમયે ધ્યાન રાખવા જેવી બાબતો. તો ચલો શરૂ કરીએ. સંસ્કૃતમાં ભોજ્યેષુ માતા, ભોજન સમયે સ્ત્રીને માતાની ઉપમા આપી છે. તેથી શુદ્ધ, શાંત અને સ્વસ્થ ચિત્તે રસોઈ તૈયાર કરવી. તંદુરસ્તીનો આધાર સ્વચ્છતા પર રહે છે. રસોડામાં સ્વચ્છતા જાળવવી ખૂબ જ જરૂરી છે. ઉપયોગ લેવાના વાસણો સ્વચ્છ કપડાં વડે લૂછીને વાપરવા. વાસણોની ગોઠવણી તેમજ મસાલા મૂકવાની જગ્યા એવી હોવી જોઈએ કે જેથી રસોઈ બનાવતી વખતે લેવાનું સરળ રહે. વારંવાર ઉઠવાથી દાઝી જવાનો ભય રહે છે. બહુ તાપ અને વધુ પડતા મસાલાથી રસોઈમાં સ્વાદ રહેતો નથી. છૂટા વાળ સાથે ક્યારેય પણ રસોઈ કરવી નહીં. સ્વાદિષ્ટ રસોઈ તૈયાર કરવા માટે ઓછો તાપ રાખવો અને મસાલા માપસર નાખવા. ઘરના માણસો પ્રમાણે મીઠું, મરચું, ખાંડ વગેરે નાખવા. શાકભાજી હંમેશા ધોઈને સમારવા. ખારો, હળદર વગેરે થોડા પ્રમાણમાં વાપરવા. આંબલીને ધોઈ પાણીમાં ચોળીને તેનું પાણી ખટાશ માટે ઉપયોગમાં લેવું. એલચી છોલીને તેના દાણા જરાક કરકરા વાટીને નાખવા. કેસરનો ઉપયોગ કરવાનો હોય તો કેસરને દૂધમાં ઝીણું ઘૂંટીને જ નાખવું. ફરાળી વાનગીઓમાં જે મીઠું ન ખાતા હોય તેઓ સિંધવ મીઠું વાપરી શકે છે. શાક સહેલાઈથી અને બરોબર ચડી જાય તે માટે ગળપણમાં ખાંડ કે ગોળ જે નાખવું હોય તે છેલ્લે નાખવું. કોરા શાકમાં સૂકા ધાણા છેલ્લે નાખવા, જેથી તે બળી નહીં જાય અને રસોઈ દેખાવમાં સારી લાગશે. ઉનાળામાં દૂધ અને દૂધની વાનગીઓ ઠંડકવાળી જગ્યાએ રાખવી. કઠોળ પલાળવામાં હંમેશા હૂંફાળું પાણી વાપરવાથી બરોબર પલળે છે. જો આપ પણ ભોજન બનાવતા સમયે ધ્યાન રાખવા જેવી કોઈ અન્ય બાબત જાણતા હોવ તો કમેન્ટ બોક્સમાં જણાવી મદદરૂપ થવા વિનંતી. તો આશા રાખીએ છીએ કે આ વિડીયો આપને ઉપયોગી રહ્યો હશે. આવા જ વિડીયો માટે ડીજે સર્સ ક્લાસને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોના અંત સુધી બની રહેવા માટે આપ સૌનો ધન્યવાદ.